તો જય શ્રી રામ, જય જોગમાયા મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ ફરીથી. કાલે આપણે બાજરીમાં જે એરંડા ચૂંટવા આવ્યા હતા તે ફરીથી આવી ગયા છીએ. તો તમે વ્લોગમાં બન્યા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. તો જોઈ લે, આપણા આજ તો જયેશભાઈ બે આવ્યા છીએ. પેલા રહ્યા જયેશભાઈ, જોઈ લે, જયેશભાઈ એરંડા ચૂંટી. તો આપણે એરંડા ચૂંટી આવી. તો હવે આપણે અરે એરંડા ચૂંટવાનું ચાલુ કરી દઈએ ને અત્યારે જબરજસ્ત ગરમી છે. તો જોઈ લો, આપણે જયેશભાઈ ચાલુ કરી દીધું. તો હવે આપણે પણ ચાલુ કરી દઈએ. તો આપણે પણ ચાલુ કરી દીધું એંડા ચૂંટવાનું. તો તમે બને ત્યાં સુધી વ્લોગમાં બન્યા ને બન્યા ને બન્યા રહેજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો, હાલ જબરજસ્ત ગરમી છે, જબરજસ્ત તડકો લાગે છે ને અમે હવે થોડી લાઈનો બાકી છે, 5 જેવી, એટલે આપણે તે વેણીને પેલા ખેતરમાં પૂરું થઈ ગયું અને આટલી આટલી બધી ઓળો બાકી છે. તો આપણે હાલ વેણવાનું ચાલુ ચાલુ રાખીએ એટલે ગાય ગાય પટી જાય. વેણવાનું ચાલુ જ છે, એરંડા ચૂંટવાનું. તો હવે આપણે થોડી લાઈન બાકી રહી જાય છે, આટલી છેલ્લી ઓળ અડધી બાકી છે. પછી આપણે એટલી પટાઈને પાણી વાણી પીએ. ગરમી જબરજસ્ત પડી છે હાલ, વરસાદ આવવા આવતો નહીં. આને શું કહેવાય કમેન્ટ કરજો. ખેતરમાં જ હોય છે આર્યો લાલ, આને શું કહેવાય તમે કોમેન્ટ કરજો ને. આપણા હવે કામ પૂરું થઈ ગયું છે, તો આપણે હવે પાણી બાણી દહીને પીને ઘેર જઈએ. પેલું ખેતર પણ પૂરું ને આ ખેતરે પતી ગયું. તો હવે આપણે જઈએ ઘરે. તો હવે આપણે તાપ તાપ થઈ ગયા છે. હવે જયેશભાઈ જોઈ લે, જયેશભાઈ પણ પલળી રહ્યા છે. તો હવે જયેશભાઈ પાણી પીશે, આપણે પાણી પીને ઘરે નીકળીએ.